મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સફેદ રણ ધોરડો ખાતે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કચ્છી કલા અને સંસ્કૃતિને રજૂ કરતી વિવિધ પ્રસ્તુતિઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિહાળી હતી, જેમાં મુખ્યમંત્રીએ ઉપસ્થિત મહાનુભાવોની સાથે ભારતીય પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવની થીમ આધારિત નવીન વિશેષ પોસ્ટલ કવરનું અનાવરણ કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રણની સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો રણોત્સવ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો અવસર છે. ધોરડો સફેદ રણ ખાતે મધ્યમ વર્ગીય પરિવારો માટે રૂપિયા ચોપન કરોડના ખર્ચે ચારસો સાહીઠ ટેન્ટની સુવિધા ઊભી કરવામાં આવશે.
લોહ પુરુષ સરદાર પટેલની પુણ્યતિથિએ તેમને કોટી કોટી વંદન કરું છું. સરદાર સાહેબે દેશની આઝાદી પછી દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારત બનાવ્યું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ એમના જ પદચિહ્ન પર ચાલતા એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કર્યું છે. આ માટે તેમના દેશના તમામ રાજ્યોની ભાષા, સંસ્કૃતિ અને પ્રવાસનને મહત્વ આપ્યું છે. રણ સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો આજનો આ રણોત્સવ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો જ અવસર છે.
આવનારા જે પ્રવાસીઓ છે એને તમામ જાતની સુવિધાઓ મળી રહે એના માટેનું દર વર્ષે આપણે અલગ અલગ અહીંયા પ્રોજેક્ટ અથવા સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંઈ જરૂરિયાત છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. આપણું ધોરડો ગામ છે એ વિશ્વવિખ્યાત રણ, આ સફેદ રણના કારણે બન્યું છે. અહીં સ્થાનિક લોકોને પણ જે આપણે જોઈએ છીએ કે રોજગારી આ રણોત્સવને કારણે ખૂબ વધી છે.
વ્હાઇટ રણ બહુ જ સુંદર છે. અમને લોકોને આ રણમાં એક્સપ્લોર કરવાની બહુ મજા આવી છે. છોકરાઓને મજા આવી છે. ફેસિલિટી સારી છે. જવા માટે ઇલેક્ટ્રિક બસ હતી અને કોઈ તકલીફ પડી નથી. અમે તો હવે કહીએ જ છીએ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.